સુરત ગ્રામ્યમાં કડોદરા GIDC પોલીસે ફરી એકવાર પોતાની તત્પરતા અને સંવેદનશીલતા સાબિત કરી છે. થોડા જ કલાકમાં એક દંપતીનું દાગીના અને રોકડનું ભરેલું પર્સ શોધી કાઢીને તેમને સુરક્ષિત રીતે પરત કરાયું છે, જેના કારણે પરિવાર સાથે સાથે પોલીસ પ્રત્યે લોકોનો વિશ્વાસ વધુ મજબૂત થયો છે. એક મહિલા તેના પતિ બહેનને મળવા માટે કારેલી ગંગાધર જઈ રહ્યા હતા. કડોદરા ચાર રસ્તા પાસે ઓટો રિક્ષામાં ઉતરતી વખતે ઉતાવળમાં પોતાનું પર્સ રિક્ષામાં ભૂલી ગયા. પર્સમાં સોના ચાંદીના દાગીના, મંગલસૂત્ર, મોબાઈલ ફોન અને પાંત્રીસ હજારની રોકડ હતી. સામાન ગુમ થતા દંપતી વ્યથિત થયું. ત્યાં હાજર એક જાગૃત નાગરિકની સલાહથી તેઓ તાત્કાલિક કડોદરા પોલીસ સ્ટેશન પહોંચ્યા અને ડી સ્ટાફના પીએસઆઈ ભૂપેન્દ્રસિંહ વાઘેલાને જાણ કરી. આ મામલાની ગંભીરતા સમજીને પોલીસે તરત જ ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી ઓટો રિક્ષા શોધી કાઢી. રિક્ષાને કસ્ટડીમાં લઈ તપાસ કરતા પર્સ અને તમામ કિંમતી સામાન સુરક્ષિત મળ્યો હતો. પોલીસે સમગ્ર સામાન દંપતીને પરત કરતા તેઓ ભાવુક બની ગયા અને કડોદરા પોલીસનો આભાર વ્યક્ત કર્યો. પોલીસ ઇન્સ્પેક્ટર ભાવિક શાહના નેતૃત્વમાં કડોદરા GIDC પોલીસ સતત પ્રશંસનીય કામગીરી કરી રહી છે. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.